હે ધીરાજ મોટા ભાઈ હે બોલાવે ભાગીદાર આવજો રે. હે આવો વીરાવાડી નાવડ હેઠ મોટા ભાઈ, આજ મોટા ભાઈ હે બોલાવે ભાગીદાર આવજે રે. હા ભાઈ હા,
હે રામ રામ મોટા ભાઈ રામ રામ.
રામ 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 ભાઈ,
હે નાના ભાઈ રામ રામ.
રામ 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 રામ.
હે શેડાળા રામ રામ. કેમ ભાઈ મજામાં છો ને?
મજામાં મજામાં હો ભાઈ.
તમે મજામાં છો ને?
મજા મજા મજા.
તમે લીલા પીળા ફરો, તમે લીલા પીળા ફરો. અહીંયા જ વાંધો છે, અહીંયા જ વાંધો છે.
ત્યાં હું વાંધો છે વળી?
હવે હું વાડીએ નહીં જવાનો, ડોબા સારવા નહીં જવાનો.
કેમ જાવું પડે ને?
હવે મને વહુ લાવી દો. હાલો હવે વહુ લાવી દો.
લા ભાઈ, એમ ધમ પસાડા કરે નો હો આવે.
અરે મારે તો હવે ધમપછાડા કરવા છે. તમે બે કેમ વહુ લાવ્યા? મને વહુ ન લાવી દેવી પડે?
એ બે નથી લેવાય, એક જ લેવું. હું તારી જેમ છું.
તું એમ જ છો તો બેહી રે હેઠો. હવે મોટા ભાઈ વહુ લાવી દો. હાલો આમાં નકામા ડખા થઈ જાય છે.
ઓ હું એમ નથી લાવી દેવાનો.
હવે ડખા થઈ જાય છે, એકાદાનું મર્ડર થઈ જાય છે.
ત્યાં હું ડખા થઈ જાય? કેમ ડખા થઈ જાય? એમ મર્ડર નો થાય ને, એમ વહુ નહીં લાવી દઉં.
શું કરવાનું થાય? એમને આજ પરણાવું કાલ પરણાવું. આ મારા 40 વર્ષ થયા, હમણે 42 વર્ષ થઈ, કોઈ ડોહીએ નહીં દે મને, કોઈ ડોહીએ નહીં દે. એટલે વહુ લાવી દો. હાલો હવે આમાં ડખા થઈ જાય છે હો, નકામા ભાઈ ભાઈઓને પાથરા પડી જાય છે આમાં.
વહુ એમ કઈ નહીં લાવી દેવાનો. બકા હું થઈ જાય? કઈ કામીન કામીન કઈ દીધું તે મને? એમ નો થાય ને ભાઈ.
શું કરવાનું થાય?
નહીં નહીં,
અરે જયારે જુનાગઢ નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, તરણેતર નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય. મારે હું પાડો લઈને ફરવા જાવું? એમને મારે હું પાડો લઈને ફરવા જાવું? એટલે વાવ લાવી દો. હાલો ન કરાવે.
ઓ હું એમ નથી લાવી દેવાનો. તો ઓલા બે રિહાણા
કેમ રિહાણા? ભલે રિહાણા, ઈ જાય મારા બાપ પાસે.
એમ થોડું હાલે.
એમ હાલે જ ને.
ઈ મારો હગો ભાઈ છે, લાવી દેવી પડે ને પેલા.
વહુ મને લાવી દો, નકર આમાં નકામું થઈ જાય છે.
કાંઈ નકામું ન થઈ જાય.
એમ નહીં ભાઈ, ખોટી વાત છે. આ બે માણા ટીટિયા ફરે, આ બે માણા ટીટિયા ફરે. હું વાંઢો રખડું, મને બળતરા ન થાય મને. એમ નહીં મને હરખ ન હોય મને. શું શું આંકડો હરખ હોય આમાં?
એમને ભાઈ દાદા વહુ નો લાવી દેવી પડે, એમને વહુ નો લાવી દેવી પડે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રકડું બળતરા નો થાય મને. એમને મને હરખ નો હોય, શું થતુરો હોય હરખ આમાં?
હવે અહીંયા આવી નહીં, ન્યા ક્યાં જાસ ભાઈ?
ગમે ના જાઉં હું, વહુ લાવી દેવી પડે.
ન્યા બીજા પાસે ક્યાં જાતો હે?
એમને ભાઈ મને વહુ નો લાવી દેવી પડે, મને બળતરા નો થાય. એટલે આ ભાઈ ક્યાં પૂછ્યું? આ વાંધા જ લાગે છે, આ વાંધા જ લાગે છે. આમાં ક્યાં જાવું છે?
અહીંયા વ્યાય, અહીંયા વ્યાય,
ક્યાં જવું છે?
અહીંયા વ્યાય, અહીંયા બીવરાવી દીધો એને તો.
બે જા, હાલો લાવી દે વહુ.
ઓ હું લાવી દે, જો બીવરાવી દીધો ને તને કા?
બે જાવ. હવે હું કહું છું તમને, નથી લાવી દેવી.
હા, એમ નો આવે ને ભાઈ.
અરે મને તારી બાયડીની બધી ખબર છે.
હું ખબર છે હવે
આ ઘરાણા પહેર્યા નથી એના બાપના.
તે કેના બાપના છે?
આયા બહેમણ કપાવી છે ને ઘરાણા કરાવ્યા છે.
હાથી કરાવી દેવા પડે.
અને ચાળી ભેંસનો દૂધનો વહીવટ તારી વહુ કરે છે. નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે, 2000 રૂપિયા ભેગા કરે. એનો ભાઈ આટો આવે ત્યારે એને 2000 રૂપિયા આપે. એક આંટો આવે ત્યારે કબાટ લાવે, બીજો આંટો આવે ત્યારે તિજોરી લાવે, ત્રીજો આંટો આવે ત્યારે કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે અહીંયા, સીટીયું મારી થાય છે.
આમ જો
વહુ લાવી દેવી છે કે કેમ છે?
વો ભાઈ લાવી દે, હું તું ઉતાવળ તો બહુ કરસ, પણ ભાઈ બાધું નથી.
એમને તારે બાથવું છે, બાથવું છે,
એટલે ભાઈ બાધું શાંતિથી વાત કર.
બાથવું હોય તો આમ રોડે હાલ બાથવું હોય તો, રોડે હાલ બાથવું હોય તો
એટલે પણ ન્યા ક્યાં જાસ? ન્યા ચાય નથી નીકળાય, એમાં એમ આવ. આમ જો ન્યા ચાય નથી નીકળાય, એમ કાલ તું દોડીને ખેતરમાં વહી જાત તો અહીંયા વ્યાય, ન્યા ચાય જાતો નહીં પૂછવા આવે.
હેઠે જા, હેઠે જા. જે જાવું છે આખા ગામમાં ઓહો કરી નાખું.
કાંઈ વો એવું ન કરાય. જાઓ એને બધા કહી દીધું તી, વો એમ નથી લાવી દેવાનો.
વહુ લાવી દે તો મારું નોખું કરી દે.
તારું હું નોખું કરે, તને કાંઈ નથી દેવાનું.
હું કરવા નથી દેવાનું?
એટલે કેમ કાંઈ નથી દેવાનું?
દેવું તો પડે ને.
જો આગળ ના પાડતો તો
લાય મારું પાન કાર્ડ લાય, મારું ચૂંટણી કાર્ડ લાય, બેંકની ચોપડી લાય, લાય, બધું છે આમાં.
ક્યાં તારું પાન કાર્ડ છે? કાઢ્યું જ નથી. લે કાંઈ નથી, તારું આધાર કાર્ડ નથી. હું કાંઈ દેવાનો નથી. કા ભાગ કાંઈ નથી દેવાનો.
ભાગ દેવો પડે. આપણા બાપાને 300 વીઘા જમીન, આ હો તારી, હો આની, હો મારી.
હાથી છે
એટલે મારા ભાગમાં છે ને 100 વીઘા જમીન આવે ને, એટલે 20 વીઘા વેચીને 1975 નું બાય મોડલ લાવું, 1975 નું બાય મોડલ લાવું. ટીહલા રાય સાલા ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
એટલે લાવી દો. હાલો હવે
હું લાવી દેવું પડે કાંઈક ખેતરમાં કાંઈક કામ બામ કરી તું.
મને બધી ખબર છે.
હું ખબર છે હવે?
ઓલા નવા મકાન બનાયા એમાં આ બે માણા રે, આ બે માણા રે.
હા
એ મારું હું કેસ?
ભાઈ એની બાઈ તો બાધીને વહી ગઈ, રેહામણે વહી ગઈ.
આ નવા મકાનમાં તમે રહ્યો અને ડોશી બચેલી ઓયડી પડી છે, ડોશીને મારી નાખો, ડોશીને મારી નાખો, દાડો ખાવો છે.
હા એટલે ભાઈ ડોસીને મારતો નહીં હવે, નથી માર્યું અહીં વ્યાય દાડો ખાવો બસ, એટલે માર નાખવીશ.
હાલો લાવી દો.
હું લાવી દે, શાંતિ રાખ તું. હું તને કહું, તારે કાંઈક થોડું કાંઈક ગાવું હોય તો કાંઈક ગાઈ નાખ તો તને વહુ લાવી.
હું આમાં હું બાપની હોળી ગાય,
ગાવું તો પડે ને, તો જ લાવી દેવી, નકર નથી લાવી દેવી.
હવે વાડીએ જઈને ઓયડી હળગાવી નાખું,
વહુડી હળગાવી દે ને તો વહુ નહીં લાવી દઉં.
વાડીએ જઈને ઓખા હળગાવી નાખું.
હું કહું એમ કે તો જ લાવી દેવી વહુ, નકર નથી લાવી દેવી.
અને કુવા ઉપર બે 10 જણની મોટર હાલે છે ને, ઊંધા શેડે જઈને મોટરું બાળ નાખું, ખાવા ધાન ન રહેવા દો. લ્યો હવે હું વાડીએ જાઉં છું.
વાડીએ જાય ને, હા એમ.
હે એ તારે મારે ઠીક છે ખાયા, એ તારે મારે ઠીક છે.
ઘાયલ
હે એ જાપે તારી ઝૂંપડી ઘાયલ,
ઘાયલ,
એ જાપે તારી ઝૂંપડી, એ આવતા જાતા નો નેડો રાખજે અરજણિયા, આવતા જાતા નો નેડો રાખજે અરજણ.
હા મોજ, હા સાઉન્ડ, હા
એ સાંદો ઉગ્યો શોકમાં ઘાયલ, સાંદો ઉગ્યો શોકમાં, હરણ્યું યથ મીરે હાલ દેશમાં અરજણિયા, હરણ્યું યથ મીરે હાલ દેશમાં અરજણ. એ ઝાપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાપે તારી ઝૂંપડી, આવતા જાતા નો નેડો રાખજે રજવી. ભાઈ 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 ભાઈ, એ ઉત્તર જાજો, એ દખણ જાજો, જાજો દરિયા પાર. એ એવા મોતી હરને મેળે જાશું લાવશું ધે ના મારું રે. હે એ આવા મલકમાં, એ આવા મલકમાં માયાળુ ને માયા મેલી જાય ઝીણામાં. એ બાંધા બસકા માથે નાખ્યા તેલ જો, એ બાંધા બસકા માથે નાખ્યા તેલ જો, અંજવાળી આઠમના આણા મોકલું, અંજવાળી આઠમના આણા મો. એ આહાડી બીજનો, એ આહાડી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો. એ આહાડી બીજનો મેહુલિયો કઈ ઘોડાપુર જાય જો. એવા ઘૂઘરિયાળે ગાડે આણા મોકલું, એવા ઘૂઘરિયાળે ગાડે આણા મોકલું. એ કોયલ બેઠી, કોયલ બેઠી આંબલિયાની ડાળ જો.
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, એવા ઘૂઘરિયાળે ગાડે આણા મોકલું. એ ધીરા, એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો, એવા ઘૂઘરિયાળે ગાડે આણા મોકલું. લ્યો હવે મોટા ભાઈ વાડીએ જાઉં છું.
હા, વાડીએ ચાલે.
વાડીએ જઈને ચાર ભેંસી વેચી નાખું,
એટલે એને પાણી પાવાનું છે, વેસવા નથી.
બધા નાળિયોરી ઉતારીને ખટારો ભરીને બાર બારો વેચી દઉં.
એમ
હા, મૂકું નહીં. તમે પરણી ગયા એટલે ઠીક.
કાંઈ વાંધો નહીં, જાવે.
આખું કામ મારો વિશ્વાસ નથી કરતા. જ્યાં બજારમાં નીકળું ને ત્યાં ડેલ્યું ખડીક્યું બંધ થઈ જાય અને બજારમાં હું આવું છું.
હા,
શું કરવું? લો જાઉં છું વાડીએ.
આને લેતો જા ને ભાઈ સાહેબ.
ના, એને હું નથી લઈ જવાનો.
કેમ
વાડીએ નહીં લઈ જાવ એને.
વાડીએ લઈ જાઓ?
વાડીએ નકરા ગોદડા પલાળા છે.
હે,
મેં તમને ના પાડી હતી કે આને કેરીનો રસ પામાં, આને કેરીનો રસ પામાં.
હું હતી નથી કેરી એમ ને?
અરે રસ પીન તો સડ સડાટી બોલે એને. જો હવે હાલ તારે તું મોઠા હાલ
જા હવે, જા તું હોતે.
હાલ ને, નકર હમણાં રોજડા હાલ ને ખાઈ ખાઈને આડો ફાલ હાલ્યો.
એ હવે આવજે.
શું તમે પૈસા આપો વાંઢાને શું કરવા છે? હાલ્યો ભાઈ 200 રૂપિયા મને મોજ ના દે. વાંઢાને કાંઈ જોતું નથી. લ્યો, હા
એવું છે, લઈ લ્યો ભાઈ.
આલ્યો, આ ડોડો તો આલ્યો.
તું લઈ જા તો પછી મારે શું કરું ભાઈ?